ધ્વજવંદના કાર્યક્રમનો દોર સંભાળશે શ્રી વી આર ઠાકોર સાહેબ.
एक साथ खड़े हो। ઝંડા ગીત તૈયાર રાખજો હો. હું આપણા ભાઈ વિશાલભાઈને નિવેદન કરું, તેઓ ધ્વજ ફરકાવવા પધારે. વિશાલભાઈ, ધ્વજ ફરકાવો. एक साथ सलामी आम दो। जैसे थे। एक साथ झंडा गीत शुरू कर।
ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા હું અમારી શાળાના આચાર્ય બી કે પટેલ સાહેબને આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરશે. શ્રી બી કે પટેલ સાહેબ.
આજના 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણી શાળામાં પધારેલ મહેમાનશ્રી નો પરિચય આપું તો આપણે આજે જેના હસ્તે ધ્વજવંદન થયું એવા ઠાકોર વિશાલજી વાલાજીથી આપ સૌ પરિચિત છો જ. ઠાકોર વિશાલજી વાલાજી જેઓ અત્યારે ધોરણ 11માં અભ્યાસ કરે છે અને આપણે શાળાની એક પરંપરાગત પ્રમાણે શાળામાં ધોરણ 10 અને 12 માં જે રેકોર્ડ બ્રેક કરે એના હસ્તે આપણે ધ્વજવંદન કાર્યક્રમ રાખીએ છીએ. જો રેકોર્ડ બ્રેક ના થાય તો સરપંચ શ્રી પ્રમાણે આ વર્ષે બંને ધોરણ 10 અને 12 બંનેમાં રેકોર્ડ બ્રેક છે. દસમામાં ઠાકોર વિશાલજી વાલાજીએ 87.83% મેળવીને આજ સુધી વારડા ગામમાં એસએસસી બોર્ડમાં સૌથી વધુ ટકા મેળવી રેકોર્ડ બ્રેક કરેલ છે. તો એમનું આ પ્રસંગે હું હાર્દિક સ્વાગત કરું છું. ત્યારબાદ આપણા ગામના નવીન સરપંચ, ગામના પ્રથમ નાગરિક ઠાકોર જયંતિજી જગમાલજી સાહેબનું પણ આ પ્રસંગે હું હાર્દિક સ્વાગત કરું છું. વારડા પ્રાથમિક શાળા એસએમસી અધ્યક્ષ ઠાકોર ચમનજી તલાજી નું પણ આ પ્રસંગે હું હાર્દિક સ્વાગત કરું છું. ત્યારબાદ આપણે શાળામાં જ્યારે પણ જરૂર હોય, કોઈ વેલ્ડિંગ કામ હોય કે તો હંમેશા એક ફોને આવી જતા હોય છે અને વિના મૂલ્યે આપણને કામ કરી આપે છે અને આપણા પ્રસંગમાં દર વખત એમની હાજરી હોય છે. એવા ઠાકોર રાજુજીનું પણ આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું. ગામમાંથી પધારેલ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, બરાબર છે, એ પણ આ પ્રસંગે પધાર્યા, બહુ ખુશી થઈ, એમનું આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું. સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી મિત્રો, સર્વેનું હું આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું.
ત્યારબાદ કાર્યક્રમને આગળ
આવો સરપંચ.
અમારા સ્કૂલમાં 5 વર્ષમાં કોઈક નવું કરજો, પ્રતિજ્ઞા કરજો આજે. હમણાં આવતા.
अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ए मेरी ज़मीं, अफसोस नहीं, जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे। ए मेरी ज़मीं, महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भांगड़ा पा न सका, आबाद रहे वो गाँव मेरा, जहाँ लौट के वापस जा न सका। ओ वतना वे, मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी असमत पे मैं, कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी। तू कहती थी तेरा चांद हूँ मैं, और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રતીક્ષાબેન. ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા હું શાળાની વિદ્યાર્થીની ધોરણ મમતાબેન વરદાનજી પોતાની સ્પીચ રજૂ કરશે.
એટલે એને કે માઇકનો અવાજ એટલો ના પહોંચે તો આવો જતો ના.
15મી ઓગસ્ટ सारी दुनिया सो रही थी तब भारत में हुआ नया सवेरा। सारी दुनिया सो रही थी तब भारत में हुआ नया सवेरा।
આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજના સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. આપણા દેશને આઝાદ થયો આ 79મું વર્ષ છે. આપણો દેશ આઝાદ કરવા માટે કેટલાય વીર જવાનોએ પોતાનું બલિદાન આપ્યું છે. સૌપ્રથમ આપણે આ જવાનોને વંદન કરવા જોઈએ. આ દેશને આઝાદી આપવા માટે પોતાનું બધું જ સમર્પણ કરી દીધું હતું તેઓએ. આ દિવસે આપણે મહાત્મા ગાંધી, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ, ચંદ્રશેખર આઝાદ, લાલા લજપતરાય જેવા કેટલાય નામી અનામી સ્વતંત્ર સેનાનીઓને બલિદાન આપ્યું હતું. સ્વતંત્રતા દિવસે આપણે યાદ અપાવે છે કે આપણે દેશને અને તેમના મૂલ્યોને સન્માન આપવો જોઈએ. આઝાદી પછી આપણા દેશને ઘણી પ્રગતિ કરી. વિજ્ઞાન, ટેકનોલોજી, ખેતી, શિક્ષણ, આર્થિક, સાહિત્ય, રમત સહિત બધા ક્ષેત્રોમાં ભારતે ખૂબ પ્રગતિ કરી છે. પરંતુ આજે આપણે દેશમાં આતંકવાદ, ભ્રષ્ટાચાર, બેરોજગારી, અસમાનતા જેવી સમસ્યાઓ પણ છે. તો આપણે બધાને એવો પ્રયાસ કરીએ કે આ સમસ્યાઓનો યોગ્ય ઉપાય શોધીએ અને આપણા ભારતને વિશ્વનો સર્વશ્રેષ્ઠ બનાવીએ. दे सलामी इस तिरंगे को जिसमें तेरी शान है, दे सलामी इस तिरंगे को जिसमें तेरी शान है, सर हमेशा ऊंचा रखना जब तक दिल में जान है, सर हमेशा ऊंचा रखना जब तक दिल में जान है. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આદરણીય આચાર્ય સાહેબ, ગુરુજીઓ, મારા પ્રિય વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત મહાનુભાવો, સર્વપ્રથમ આપ સૌને ભારતના 79માં સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. આજથી 79 વર્ષ પહેલા 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણા ભારત માતાને બ્રિટિશ શાસનમાંથી મુક્તિ મળી. તે મુક્તિ સહેલાઈથી મળી નહોતી. લાખો સ્વતંત્ર સેનાનીઓ પોતાના પ્રાણોની આહુતિ આપી અનેક પરિવારોને બલિદાન આપવું પડ્યું છે. મહાત્મા ગાંધી, પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ અને અનેક અજ્ઞાત નાયકોના સંઘર્ષ અને ત્યાગના કારણે આપણે આજે આઝાદ હવામાં શ્વાસ લઈ રહ્યા છીએ. આપણી સ્વતંત્રતાનો સાચો અર્થ માત્ર અંગ્રેજ શાસનમાંથી મુક્તિ નથી. સ્વતંત્રતા એ છે પોતાના વિચારોને વ્યક્ત કરવાની, પોતાના સપનાઓને પૂરી કરવાની અને આપણા દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવાની. વિદ્યાર્થી મિત્રો, તમારે યાદ રાખવું છે કે સ્વતંત્ર સાથે જવાબદારી પણ આવે છે. આપણે આજના યુગમાં સિપાહી છીએ. આપણું હથિયાર જ્ઞાન, પ્રામાણિકતા અને દેશપ્રેમ છે. તો શિક્ષણ, સંસ્કાર, શિસ્ત અને મહેનતને જીવનનો આધાર બનાવવો પડશે.
ચાલો, આ અવસરે આપણે પ્રતિજ્ઞા લઈએ. અમે ભ્રષ્ટાચાર, અશિક્ષા, અસમાનતા દૂર કરવા પ્રયત્ન કરીશું, પ્રકૃતિનું રક્ષણ કરીશું અને ભારતને વિશ્વમાં શ્રેષ્ઠ સ્થાન આપવા પ્રયત્ન કરીશું. અંતમાં ચાલો, આપણા દિલમાં દેશ પ્રેમનો દીવો પ્રગટાવીએ, એવા ભારતનો સપનાનું ભારત બનાવીએ. જય હિન્દ, જય ભારત.
આપણી શાળાના આચાર્ય સાહેબ શ્રી, ગુરુજીઓ તથા ગામમાંથી પધારેલ મહેમાનો તથા સરપંચશ્રી તથા આપણી શાળાના વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનોને મારા જય શ્રી કૃષ્ણ. આજે 15મી ઓગસ્ટના દિવસે મેં ધ્વજ ફરકાવ્યો, મને બહુ આનંદ થયો અને ધોરણ 10ના અને 12ના વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનોને કહેવા માગું છું કે તેઓ પણ મહેનત કરી અને રેકોર્ડ બ્રેક કરે અને ધ્વજ ફરકાવે એવું હું બધાને કહું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મેળવેલા છે, જેમણે અમારી શાળા તરફથી ઇનામ આપવામાં આવે છે. તો પ્રથમ ત્રીજા નંબરે જે વિદ્યાર્થીઓ આવે છે એમાં ઠાકોર અરવિંદજી સેલાજી 200 મીટર દોડમાં ત્રીજા નંબરે આવે છે. તે આવી અને પોતાનું ઇનામ લેશે. ત્યારબાદ ભારતીબેન દિનેશજી 100 મીટર દોડમાં ત્રીજા નંબરે આવે છે, તે પણ આવશે, પોતાનું ઇનામ લેશે. ત્યારબાદ ભારતીબેન દિનેશજી લાંબી કૂદમાં પણ ત્રીજા નંબરે આવે છે કે જે ઉપસ્થિત છે. ત્યારબાદ પૂજાબેન નટુજી ચક્રફેંકમાં ત્રીજા નંબરે આવે છે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ બીજો નંબર પ્રાપ્ત કરે છે એમાં કેટલાક વિદ્યાર્થીઓ છે, એમાં ઠાકોર સાહિલજી વિનાજી ગોળા ફેંકમાં બીજા નંબરે આવે છે. ઠાકોર પ્રકાશજી પ્રવીણજી 100 મીટર દોડમાં બીજા નંબરે આવે છે. ઠાકોર વિશાલજી વાલાજી ચક્રફેંકમાં બીજા નંબરે આવે છે.
ઠાકોર નિલેશજી પ્રકાશજી બરછી ફેંકમાં બીજા નંબરે આવે છે. ઠાકોર સોનલબેન દિનેશજી ઊંચી કૂદમાં બીજા નંબરે આવે છે.
જે નામ બોલે તૈયાર રહો એટલે ફટાફટ તમારે હવે.
ઠાકોર પિનીબેન ચેનાજી લાંબી કૂદમાં બીજા નંબરે આવે છે અને ટીનીબેન ચેનાજી 200 મીટર દોડમાં પણ બીજા નંબરે આવે છે, તો બે ઇનામ પ્રાપ્ત કરશે. ત્યારબાદ જે તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થી, એમની અંદર ઠાકોર રાહુલજી ભગાજી લાંબી કૂદમાં પણ પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. ઠાકોર સાહિલજી વિનાજી બરછી ફેંકમાં પ્રથમ નંબરે આવે છે. ઠાકોર પ્રકાશજી પ્રવીણજી લાંબી કૂદમાં પ્રથમ નંબરે આવે છે. ઠાકોર વનિતાબેન પ્રવીણજી ચક્રફેંકમાં પ્રથમ નંબરે આવે છે.
આ સાઈડ ભાઈઓ નોમાળા, આ બાજુ નોમાળા ભાઈઓ લઈ જાઓ, આ બાજુ બહેનો લઈ જાઓ. આ લઈ જાઓ, ફટાફટ લઈ જાઓ, તમારા હાથે લઈ જાઓ તમને. લઈ જાઓ ફટાફટ, ઉઠાવો.
દરેક જણ પોતાના ક્લાસમાં અમુક લોકો આજે સંખ્યા હાજરી લઈ લે, કયા નથી આવ્યા આપણે અહીંયા કાર્યક્રમમાં. એ કે કુબાના છોકરાઓ આવતા નહીં, સંખ્યા ઓછી કાઉન્ટ કરે એટલે પોતાના વર્ગમાં જઈને હાજરી પૂરી લે. અમારે બીજું બાકી.
માનનીય મુખ્ય અતિથિ શ્રી, આદરણીય પ્રિન્સિપાલ શ્રી, શિક્ષક વર્ગ, વાલીશ્રીઓ અને મારા પ્રિય મિત્રો, સૌપ્રથમ આ પાવન અવસરે આપ સૌને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું. આજે આપણે સૌ અહીંયા આપણા મહાન દેશના સ્વતંત્રતા દિવસના પવિત્ર પ્રસંગે ભેગા થઈએ છીએ. આ અવસરે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમને સહયોગ આપ્યો છે એ તમામનો હું હૃદયપૂર્વક આપણે આભાર વ્યક્ત કરું છું. સૌપ્રથમ આપણા મુખ્ય અતિથિશ્રીઓ તેમજ મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું કે જેઓએ પોતાની વ્યસ્તતા વચ્ચે સમય કાઢીને અને આપણને પ્રેરણાદાયી અમુક શબ્દો કહ્યા. આપણી શાળાના તમામ શિક્ષકગણનો આભાર, જેમના માર્ગદર્શન અને મહેનતથી આ કાર્યક્રમ સફળ રહ્યો છે. વિદ્યાર્થી મિત્રોનો પણ આભાર કે જેમણે સુંદર પ્રસ્તુતિ આપી અને આ દિવસે નવી ઉર્જા ભરી. વ્યવસ્થાપન અને તકનીકી સહયોગોનો પણ આભાર કે જેમને આ કાર્યક્રમને ખૂબ જ સુંદર બનાવવા માટે પ્રયત્નો આપણે કર્યા છે. અંતમાં આપ સૌની ઉપસ્થિતિ અને ઉત્સાહથી આ કાર્યક્રમને ચમકાવવા બદલ ફરી એકવાર હૃદયપૂર્વક હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.